અમરોલી વિસ્તારમાં લૂંટના આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા છે. કલેક્શન કરતા યુવકને ચપ્પુ મારી બે લૂંટારુએ સાત લાખની લૂંટ ચલાવી હતી. કલેક્શનનું કામ કરતા શ્રીમાન વસોયાને લૂંટી લીધો હતો. અમરોલી વિસ્તારમાં લૂંટના આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. કલેક્શન કરતા યુવકને ચપ્પુ મારી બે લૂંટારુએ સાત લાખની લૂંટ ચલાવી હતી. કલેક્શનનું કામ કરતા શ્રીમાન વસોયાને લૂંટી લેવામાં આવ્યો હતો. બે લૂંટારુઓને આણંદ તારાપુરથી ઝડપી પાડવામાં આવ્યા છે. જસપાલ ઝાલા અને વિજય પરમારની ધરપકડ કરવામાં આવી છે. રેકી કરી આ લૂંટ ચલાવવામાં આવી હતી. આણંદથી લૂંટ કરવા સુરત આવ્યા હતા. પોલીસે લૂંટમાં લૂંટી લેવાયેલા ચાર પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા અને અન્ય મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે, જે કતારગામ રહે છે અને કલેક્શન, પૈસાના કલેક્શનનું કામ કરે છે. એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા, ત્યારે એમના પાછળ બેગનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા. પાછળથી બે અજાણ્યા ઇસમો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા. શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા. એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે ચપ્પુ મારી અને એક ગંભીર બનાવ બનેલો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી, જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આ આમાં આ માણસો સંડોવાયેલા છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે. આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે.
Bureau report, Janadesh news.